ભાગે કેવું છે કે ફિલ્મમાં બે ભાગમાં મૂળ વહેંચાઈ જાય છે, સિવાય કે કોઈ મ્યુઝિકલ ડ્રામા હોય તો જુદી વસ્તુ છે કે જેમાં મ્યુઝિક એક પેરેલલ નેરેટિવ હોય. ઘણા નાટકોમાં કેવું હોય કે મ્યુઝિક એ માત્ર બેકગ્રાઉન્ડમાં રહીને એક એક લેયરનું કામ કરતું હોય છે, જે ઓબ્વિયસલી એડ કરે આખી વસ્તુમાં. અને ઘણા જો મ્યુઝિકલ હોય તો તેમાં ગીતોથી બી ડ્રાઈવ થતું હોય, જે ફિલ્મમાં છે. તો ફિલ્મમાં ક્લિયર કટ બે પાસા પડી જાય છે કે એક તો એના ગીતો અને બીજું એનું બેકગ્રાઉન્ડ. પણ નાટકોમાં કરતી વખતે પરિવેશ વધારે અગત્યનો બની જાય છે. ફિલ્મમાં હજી એ એક સમયે એવી પેલી લિબર્ટી લઈ શકાય કે એનો જે પ્રકારના પરિવેશની વાત છે, પણ કોઈક એક ઇમોશન જે સીનમાં ઇવોક થઈ રહ્યું છે તો એને રિલેટેડ આપણી પાસે વેસ્ટર્ન સાઉન્ડ્સ કે બીજી કોઈ અરેન્જમેન્ટ્સ કરવી હોય તો બી એક સમય કરી લે છે અને લોકો સ્વીકારી લે છે. પણ જ્યારે કોઈ નાટક ચોક્કસ પરિવેશનું કે ચોક્કસ ભાષાવાળું હશે તો એનાથી બહુ જુદું મ્યુઝિક નહીં આપી શકો. ફિલ્મમાં કદાચ હજી એ એક્સપેરિમેન્ટ થઈ શકે, કારણ કે એ એ થોડું વધારે કમર્શિયલ માધ્યમ છે કદાચ. તો આઈ એમ not saying કે નાટક કમર્શિયલ માધ્યમ નથી, પણ બટ હા, એટલે એ બધી વસ્તુઓનું થોડું ધ્યાન. અને અકુપારના અગ્નિકન્યાની વાત કરીએ તો અગ્નિકન્યા અગેન બહુ પીરિયડ ડ્રામા, દ્રૌપદી ઉપરની વાત, એટલે સ્વાભાવિકપણે ત્યાં એટલું એક એક ક્લિયર કટ પેલું આવી જાય કે અહીંયા ક્લાસિકલ બેઝવાળું જોઈશે, ઇન્ડિયન ક્લાસિકલની ફીલ જોઈશે, એમાં ક્યાંય કોઈ આપણે વેસ્ટર્ન પેલાથી પેલું ના કરી શકીએ. હા, અમુક એલિમેન્ટ્સ એડ કરીને તમે એના અરેન્જમેન્ટ્સમાં એ વસ્તુને ઉઠાવ લાવવા માટે એનો ઉપયોગ કરી શકો. સેમ ઇન્સ્ટ્રુમેન્ટેશન બી એનું એટલે એ પ્રમાણનું થઈ જાય કે એમાં મેં પખાવજનો ઉપયોગ કર્યો, એમાં મેં ફ્લ્યુટનો ઉપયોગ કર્યો, તો સ્વાભાવિકપણે એક એક આખો જુદો કલર થઈ જાય. સેમ વિથ અકુપાર. અકુપારમાં ગીરનું બેકડ્રોપ છે, બધું એ છે, એટલે પહેલાં તો અમે લોકો ગીરમાં ગયેલા અને ત્યાંથી લાઈવ સાઉન્ડ્સ રેકોર્ડ કર્યા બધા સિંહના, બીજા બધા રાત્રે તમરા બોલતા હોય એના, ત્યાંના નેસડાના લોકો પાસે મળ્યા, એમ કેવા ગીતો ગાય છે, એમની વાતો કેવી છે, બધી થોડીક ફીલ લીધીને સાંભળ્યું.
હમ સિંહના સાઉન્ડ લાઈવ અમે રેકોર્ડ કરેલા છે.
એટલે એ વસ્તુ બી બહુ અમને ત્યાં કામ કરી ગઈ અને એ રિલેટેડ આવીને અમે અહીંયા એનું મ્યુઝિક બનાવ્યું. પણ હા, ફિલ્મની બહુ જુદી ચેલેન્જીસ હોય છે. નાટકમાં કેવું છે કે નાટક બનતી પહેલાં તમારે આમ તો મ્યુઝિક કરવું પડે.
હમ.
હા હા, તમે જોયું હોય નાટક પ્રોસેસમાં પાર્ટ્સ એન્ડ પાર્સલમાં, કટ્સ એન્ડ પીસીસમાં તમે જોયા હોય સીનના બ્લોકિંગ, પણ એ ફાઇનલ જીઆર ના થાય ત્યાં સુધી તમને ખબર ના હોય, એ ડિરેક્ટરનું વિઝન જ હોય ને એને જ ખબર હોય કે કેવું થઈને બહાર આવશે. જ્યારે ફિલ્મનું બેકગ્રાઉન્ડ કરતી વખતે એવું છે કે તમારી સામે ફિલ્મ રેડી છે ઓલમોસ્ટ, તમારી સામે કદાચ ટાઈમલાઈન પણ રેડી છે, you know કે ભાઈ એક મિનિટને એકવીસ સેકન્ડનો આ પીસ થાય છે, ત્યાં આ રીતે પતાવી દેવાનો છે, સીનનું ઇમોશન આવી રીતે અહીંયા જાય છે, ત્યાં ક્રેસેન્ડોમાં. એટલે હા, એ ઘણા બધા ફેર પડી જતા હોય, ચેલેન્જીસ થતા હોય છે. અને મેં કીધું એ પ્રમાણે નાટકો કમ્પેરેટિવલી ઓછા આપણે ત્યાં મ્યુઝિકલ થાય છે કે જેમાં બહુ ગીતો હોય, એટલે ફિલ્મમાં જો કરતા હોય તો ગીત અને બેકગ્રાઉન્ડ બે આખા એક જુદા એલિમેન્ટ થઈ જાય.